શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, શું તમે જાણો છો કે રામાપીર જેમના માટે આખો સંસાર રડી પડ્યો, તેઓ અંતમાં પોતાના જ પ્રિય મિત્ર હરગુજીને મળ્યા હતા. સમાધિ લીધા પછી પણ આ બાંધણી તૂટી ન હતી. આ વાર્તા છે એવા પ્રેમની, એવા વિશ્વાસની અને એવી ભક્તિની જે સમાધિ પછી પણ તૂટી ન શકી. રામદેવ પીર અને હરગુજી વચ્ચે અનોખું સંબંધ જોવા આ ભાવસભર વિડીયોમાં જોડાયેલા રહેજો. હરગુજી એટલે રામાપીરનો માસિયાર ભાઈ. બેને માસિયાર કરતા મિત્રતાનો નાતો વધારે હતો. એકબીજાને ખૂબ લાગણી અને એકબીજાને મળે નહીં ત્યાં સુધી ચેન મળતું નહીં. રામાપીર ઘોડી લઈને ચાલતા થાય અને આ બાજુથી હરગુજી બાજુના ગામમાંથી ઘોડી લઈને આવે. બંને ભાઈઓ ભેગા થાય, કહુંબા પાણી કરે અને સુખ દુઃખની વાતો કરે. કોક દિવસ એવો હોય કે બંને ભાઈઓ મળે નહીં. આટલો અદ્ભુત બંને વચ્ચે પ્રેમ હતો. એક વખત રામાપીરને થયું, મારે હવે સમાધિ લેવી જોઈએ, મારું હવે જીવન કાર્ય સમાપ્ત કરવું જોઈએ. પણ એમને બીક હતી કે હરગુજી એમને સમાધિ લેવા દેશે નહીં, આ કામ એ મને નહીં કરવા દે. એટલે તેમણે આ વાત હરગુજીને કરવી ન હતી. પણ હરગુજી જ્યારે પણ ભેગા થાય ત્યારે કહેતા, ભાઈ જોજો હો, મારાથી કોઈ વાત છુપાવના રાખતા નહીં, મને કોઈ દગો ન આપતા. ભાઈ આવી વાત વારંવાર રામાપીરને કરતા. એટલે રામાપીરને થયું, મારે સમાધિ લેવી છે પણ હરગુજીને જાણ નથી કરવી. પછી તો પોકરણગઢમાં રામાપીરને સમાધિ લેવી છે એવી વાતની જાણ કરી. ત્યાં તો આખાય પોકરણગઢમાં અને રાજમહેલમાં શોકનો માહોલ સર્જાઈ ગયો. માણસોને ગળેથી કોળિયો પણ ઉતરતો નથી. ચારે બાજુથી સાધુ સંતોને બોલાવ્યા, સગાવાલાને તેડાવ્યા, પણ એકમાત્ર હરગુજીને જાણ કરી નહીં. પછી તો આખાય પોકરણગઢમાં માણસો રામાપીરને સમાધિ જોવા જાય છે. રામાપીરને સમાધિ ખોદાય છે. ત્યાં જ તેમના ધર્મના માને માનીલા બેન ડાલીબેન ત્યાં પહોંચે છે અને કહે છે, ભાઈ તમારી પહેલા મારે સમાધિ લેવાની છે. ત્યારે રામાપીરને કહ્યું કે એની નિશાની શું? ત્યારે ડાલીબેને કહ્યું, સમાધિ ખોદો ને ત્યારે એમાંથી આટો અને દોરી નીકળે તો એ સમાધિ મારી છે. પછી તો સમાધિ ખોદાણી અને ત્યાંથી તો આટો અને દોરી નીકળ્યા અને એમાં પ્રથમ ડાલીબાઈએ સમાધિ લીધી અને બાજુની બીજી સમાધિ ખોદાઈ અને એમાં રામાપીરે સમાધિ લીધી.
સમાધિ લેતા પહેલા રામાપીરે પોતાના પિતા અજમલ રાજાને કહ્યું, પિતાજી, આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ફરી ખોદતા નહીં અને આ લ્યો અમર કટોરો ને વીર જેડિયો તમારા હાથે મારી બાજુમાં મૂકો અને હું વચન આપું છું કે તુરા કુટુંબમાં બાપથી પહેલા કોઈ દીકરો મરશે નહીં. આટલું બોલી અજમલ રાજાને વીર ગેડિયો આપ્યો. પછી તો અજમલ રાજાએ એમની હાથેથી રામાપીરની બાજુમાં મૂકીને સમાધિ ઉપર માટી અને ફૂલ વેર્યા. પછી તો બધાય રાજમહેલ તરફ પાછા વળ્યા અને આખાય ગામમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું. આ બાજુ હરગુજી એક દિવસ રામાપીરને ન મળ્યા એટલે તેઓ પાછા જતા રહ્યા. પણ મનમાં એમ થયું કે આજે કેમ મારો ભાઈ નહીં મળવા આવ્યો હોય? આમ વિચાર કરતા હતા ત્યાં તો પોકરણગઢથી એક માણસ ચાલતો ચાલતો આવે છે. હરગુજીએ માણસને પૂછ્યું કે ભાઈ, આજ કેમ રામાપીર નથી આવ્યા? તે માણસ બોલ્યો, અરે હરગુજી, તમને નથી ખબર? રામાપીરે તો સમાધિ લીધી છે. પણ હરગુજી આ વાત માનતા નથી કે ના હોય, એમ થોડા રામાપીર સમાધિ લે, અને એ પણ મને કીધા વિના. અને ફટાફટ ઘોડી તૈયાર કરીને પોકરણગઢ તરફ નીકળી ગયા. અને જ્યારે રસ્તામાં અડધે પહોંચ્યા ત્યારે રામાપીર ઘોડી પર બેસીને આવે છે અને રામાપીર બોલ્યા, અરે ભાઈ હરગુજી, તું ક્યાં હતો? હાલ હાલ, તારા વિના અમર કટોરો મને નહીં મજા આવે. પછી તો બે ભાઈઓએ કહુંબા પાણી લીધા. પછી હરગુજી કહે છે, અરે ભાઈ, મેં તો અમંગળ સમાચાર સાંભળ્યા ત્યાં તો મારા પગ નીચે જમીન નીકળી ગઈ. સમાચાર સાંભળ્યા કે રામાપીરે સમાધિ લીધી છે. સારું ભાઈ, તું મને મળી ગયો, નહીતર મારા દેહમાંથી પ્રાણ નીકળી જાત. રામાપીર કહે, ના ના ભાઈ, તમે ખોટા સમાચાર મળ્યા હશે, નહીં તો હું તારી સામે જ બેઠો છું. પછી તો અમર ઘોરીને બંને ભાઈઓએ પીધો. પછી બંને ભાઈઓ નોખા થયા. અત્યાર સુધી પહોંચે છે ત્યારે હરગુજીને એમ થાય છે, લાવને પોકરણગઢ ઘરે મળી આવું. આમ વિચારીને તે પોકરણગઢનો રસ્તો પકડે છે. હરગુજી પોકરણગઢ પહોંચ્યા અને જોયું તો રાજમહેલમાં શોકનું વાતાવરણ છવાયેલું જ હતું. જઈને પૂછ્યું કે શું થયું? ત્યારે માતા મીનળદેવીએ જવાબ આપ્યો કે બેટા, આપણને બધાને મૂકીને રામદેવ દીવ ચાલ્યો ગયો છે, તેને સમાધિ લઈ લીધી છે. આટલું સાંભળતા તો હરગુજીએ ખડખડાટ હસીને દાંત કાઢ્યા અને બોલ્યા, આમ ના હોય માં, રામદેવ તો મને હમણાં જ મળ્યો, રસ્તામાં મળ્યો અને અમે બંને ભાઈઓએ કહુંબા પાણી પી લીધા.
રામાપીરની સમાધિ ના લીધી હોય અને તમે કહો છો કે રામાપીરે કાલે સમાધિ લીધી, તો પછી થોડી વાર પહેલા તો એ મને ભેગા થયા હતા. આવું સાંભળી અજમલ રાજાને થયું કે કદાચ સમાધિમાં મુંજારો વળ્યો હોય અને રામાપીરે બહાર નીકળી ગયા હોય, હાલો જઈને જોઈએ. આમ બધાય સમાધિ પાસે જાય છે અને ફરીથી સમાધિ ખોદવા લાગે છે અને જ્યાં સમાધિ ઉપર પાવડો મારવા જાય છે ત્યાં તો અંદરથી અવાજ આવ્યો, ના પાડી તીને તો પણ સમાધિ ખોદવા આવ્યા. કહ્યું હતું ને કે આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ખોદતા નહીં, પણ તમે રહી ના શક્યા. મેં તમને આશીર્વાદ આપ્યા હતા, સુરા કુટુંબમાં બાપ પહેલા કોઈ દીકરો મળશે નહીં, પણ હવે મારું આ વચન મિથ્યા જાય છે. આમ આટલું બોલીને અવાજ શાંત થઈ ગયો. પછી તો બધાને ખૂબ અફસોસ થયો અને હરગુજી સમજી ગયા કે આ તો મને પરચો દીધો છે. સમાધિ લીધા પછી પણ મારો ભાઈ મારી સાથે કહુંબા પીવા આવ્યો. જય રામાપીર. આવા વધુ ધાર્મિક ચમત્કાર જાણવા માટે સનાતન વિચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામદેવ પીર દાદા.